Arvalli જિલ્લા ભાજપ દ્વારા છેલ્લા વર્ષોમાં ભાજપ દ્વારા કરવામાં આવેલા વિવિધ કાર્યક્રમોની પ્રદર્શન યોજાયું હતું, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબાની ઉપસ્થિતિમાં પ્રદર્શન ખુલ્લું મુકાયું હતું. આ પ્રદર્શનીમાં જિલ્લા ભાજપની કામગીરીના ફોટોગ્રાફનું નિદર્શન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ સહિત જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં તમામ તાલુકા મંડળના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા મંડળના નવા હોદ્દેદારોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી arvalli જિલ્લા દ્વારા જિલ્લા કાર્યાલય પર પ્રદેશની સૂચના મુજબ જિલ્લામાં ભૂતકાળમાં થયેલા મોટા કામો, પછી સેવાનું કામ હોય, કોઈ મહાનુભાવ આવ્યા હોય અને કાર્યાલયના કોઈ પણ મોટા કામો થયેલા હોય એના ફોટોગ્રાફ્સ મૂકી અને આખી પ્રદર્શની તૈયાર કરવાની હતી અને અમે આખી એ પ્રદર્શની તૈયાર કરી છે. અને અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય કૌશલ્યા કુંવરબાના સાથે અમે આ પ્રદર્શનીનું આજે અમે ઓપનિંગ કરીને ખુલ્લી મૂકી છે જિલ્લાની કાર્યકર્તાઓ માટે, પ્રજા માટે. અને એમાં અમે વિશેષ આવડો બે દિવસ અગાઉ અમારા આઠ મંડળના તમામ હોદ્દેદારોને અમે જાહેર કરેલા અને વિશેષ કરીને અમે તમામ જિલ્લા તાલુકાના હોદ્દેદારો અમે અહીંયા બોલાવ્યા છે અને અમારા જૂના કાર્યકર્તા પણ બોલાવ્યા છે. આ રીતે અમારા જિલ્લાની આ પ્રદર્શની આજે ખુલ્લી મૂકવામાં આવી છે.